Godhra શહેરમાં આવેલ Vadodara હાઈવે રોયલ ઈન હોટેલ ખાતે નાઇટ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં 32 જેટલી ટીમોએ ભાગ લીધો છે. આ ટુર્નામેન્ટની પ્રથમ મેચમાં લકી 11એ 5 વિકેટે જીત મેળવી છે. નૂરે હયાતની કેપ્ટનશીપમાં ટીમે શાનદાર જીત મેળવી ટુર્નામેન્ટમાં દબદબો બનાવી રાખ્યો છે. ટીમમાં બેટિંગ દરમિયાન સોહેલ અમીને શાનદાર પ્રદર્શન કર્યું, જ્યારે બોલિંગ દરમિયાન નિસાર દાવલાએ શાનદાર પ્રદર્શન કરી ટીમને જીત અપાવી હતી. આ ટુર્નામેન્ટ દરમિયાન મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ, જરીક વાર ફોન કરું.